પધ્ધર ગામે બે વર્ષથી સરપંચની ચૂંટણી નથી થઈ અને તલાટીની પણ જગ્યાઓ ખાલી પડી છે.
મારું નામ કૃષ્ણભાઈ નારાયણભાઈ કોઠીવાર, પધ્ધર ગામમાં રહું છું અને આ પધ્ધર ગામ છે ભુજ તાલુકાનું અને બહુ સારું ગામ છે, વિકસિત ગામ છે. ગામમાં બધી સુવિધાઓ સારી છે અને મોટા મોટા માનનીય નરેન્દ્રભાઈ મોદીની નીતિના કારણે મોટા મોટા ઉદ્યોગો આ ગામમાં આવેલા છે. એના કારણે આ ગામમાં સારી એવી આવક ઊભી થાય છે અને સારું એવું ગામ છે, રણિયામણું ગામ છે. અહીંયા ગામમાં મોટી ગૌશાળા છે, એનું કામ બહુ સારું છે. ગામમાં ગૌશાળા છે અને મોટું રામ મંદિર છે. આપણી આસ્થાનું કેન્દ્ર રામ મંદિર ગામમાં છે. તો રોજ સવાર સાંજ માણસો અહીં આરતી પૂજન કરવા જાય છે. તો સાહેબ, એક જ વાત હું તમને કહી દઉં કે મોદી સાહેબના રાજમાં હું તમારા વિડીયાને થોડોક માથે લઈ જઈશ, ઉપરના સાઈડમાં લઈ જાઉં, અહીંયા એક વસ્તુ લખાયેલી છે, તો બધું બરાબર છે, અમને કોઈ સરકારથી વાંધો નથી. પણ એક તકલીફ છે કે છેલ્લા લગભગ દોઢથી બે વર્ષથી અહીંયા પંચાયતના સરપંચની ટર્મ પૂરી થઈ ગઈ હતી, એના પછી વહીવટદાર શાસન આવી ગયું છે. તલાટી અને વહીવટદાર કરે એમ બધું થાય છે, પણ વહીવટદારથી અમને કોઈ વાંધો નથી, પણ એ ગામનું કામ કરે તો સારું. પણ એક વાત કહેવાય ને કે ગામનો હોય ને એને દુખે, એ તો બહારેથી આવે. તો અમને સરકારને અપીલ છે કે જલ્દીથી જલ્દ ચૂંટણી કરાવે અને મારા ગામના કોઈ પણ એક વ્યક્તિને સરપંચ તરીકે નિયુક્ત કરે. કેમ કે તમે જોઈ શકો છો આખું ગામ સારું છે, પણ આ કચરાનો ઢગલો તમે એકવાર સામે લઈ લ્યો. મારા ગામના આંગણામાં હમણાં એક મોટો પ્રોગ્રામ હતો, એ દરમિયાન આ ચક્કર કચરાનો ઢગલો જોઈ અને બાર ગામના આવતા માણસોને એમ લાગે કે શું પદ્ધરનું વહીવટતંત્ર આવું હશે? તો એનું દુઃખ કોઈને લાગે કે ન લાગે, પણ એક નાગરિક તરીકે મને જરૂર લાગ્યું કે આવું ન હોવું જોઈએ. અને કેટલી વાર રજૂઆતો કરવા છતાંય કોઈ ધ્યાન દેતું નથી. અરે સાહેબ, અમે એક એક નનકી વાત કહી દઉં, અમારે એને કોઈ રજૂઆત કરીએ ને તો એ એમ કે કે અમારે ગામના વિવાદમાં પડવું નથી. ગામમાં તો ગામમાં તો સરકાર આવે ને જાય. વહીવટદાર હું અત્યારે નામ નહીં લઉં, તમારા માધ્યમથી એને ખબર પડી જશે. સમસ્યાઓમાં બીજું કાંઈ નથી, અમે એક જ કહીએ રહ્યા કે જલ્દીથી જલ્દ ગામમાં ચૂંટણી આવે અને ગામનો નાગરિક સરપંચ તરીકે બને. બીજું, અમારા ગામમાં મોટી મોટી ઉદ્યોગ કંપનીઓ આવેલી છે, જેમ કે બીકેટીએ, એ અમારા ગામમાં પૈસા વાપરવા માગે છે અને અમે નનકો કાગળ લેવા વહીવટદાર પાસે જઈએ તો એ કાગળ પણ દેતા નથી. તો ગામમાં ગામના વિકાસમાં અવરોધરૂપ એ લોકો બને રહ્યા. તો ગામનો નાગરિક જલ્દી જલ્દી સરપંચની ચૂંટણી આવે એવું અમે ઈચ્છીએ.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.